નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલના સભ્યો અને વોટ્સઅપ ગ્રુપના સભ્યોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તાલ સાથે જોવાના છીએ અલંકાર નંબર 11, 12, 13, 14 અને 15. જેમ મેં અગાઉ કહ્યું છે કે બીટ પકડવી જરૂરી છે. કોઈપણ તાલની બીટ તમે પકડો તો બીટ સાથે જ્યારે વગાડતા થઈ જાઓ પછી કોઈપણ તાલ સાથે તમને વગાડવામાં આસાની થઈ જશે. તો આપણે 11 નંબરનો જે અલંકાર છે એ આપ સૌએ જોઈ લીધો હશે, પ્રેક્ટિસ કરી હશે તો જ તમે તાલ સાથે વગાડી શકશો. જ્યાં સુધી તમને આંખ બંધ કરીને અલંકાર વગાડતા ન આવડે ત્યાં સુધી નહીં તમારે ગાવાની પ્રેક્ટિસ કરવાની કે નહીં તાલ સાથે વગાડવાની પ્રેક્ટિસ કરવાની. હંમેશા હું જે સૂચન કરું છું એ જો ધ્યાનમાં રાખીને તમે આગળ વધશો તો તમારો સમય અને તમારી ઉર્જા બંને બચશે. આટલું ખાસ ધ્યાનમાં રાખજો. તાલ નંબર 11, સા રે ગ ગ, એક બીટ ઉપર એક સ્વર. હું તમને આમાં ફક્ત ગાઈને બતાવું છું. જો બીટ પકડીને 1 2 3 4 1 2 3 4 1 2 3 4. સા રે ગ ગ રે ગ મ મ ગ મ પ પ મ પ ધ ધ પ ધ ની ની ધ ની સા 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 ની the the ની ધ પ પ ધ પ મ મ પ મ ગ ગ મ ગ રે રે ગ રે સા સા. એક બીટ ઉપર એક સ્વર આવવો જોઈએ, બીટ ચૂકવાવી જોઈએ નહીં. જો બીટ ચૂકી ગયા તો પછી તમને તકલીફ પડવાની શક્યતાઓ છે. ઓકે, તો એ જ રીતના હું સળંગ પાંચે પાંચ અલંકાર એક ધારા તાલ સાથે, એટલે તમને ખ્યાલ આવે કે આપણે પ્રેક્ટિસ કેવી રીતના કરવાની છે. હું જે રીતના તાલ સાથે વગાડી શકું છું એ જ રીતના તમે જ્યારે વગાડતા થઈ જાઓ ત્યારે સમજવાનું કે તમને આવડી ગયો અને ત્યારબાદ એનો રિયાઝ ચાલુ રાખવો પડે. ધારો કે 10 અલંકાર તમને આવડી ગયા છે અત્યાર સુધીમાં, તો એ દસે દસ અલંકારનો રિયાઝ જ્યારે પણ તમે નવું તૈયાર કરવા બેસો એ પહેલાં એકવાર વગાડીને અથવા ગાતા હોય તો ગાઈ લેવાનું, તાલ સાથે વગાડી લેવાનું. આ રિયાઝ ખૂબ જરૂરી છે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ તાલ સાથે. 12મો, 13મો, 14, 15. જે રીતના મેં તમને તાલ સાથે વગાડીને બતાવ્યા, બીટ પકડવાની તમને મેં બતાવી છે આગળના વિડીયોઝમાં, એટલે આપણે અત્યારે ફરીથી એની ચર્ચાઓ કરતા નથી. ફક્ત તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે મેં જે રીતના વગાડ્યું છે એ રીતના વગાડતા તમને પરફેક્ટ આવડી જાય ત્યાં સુધી આગળ જવાનું નથી. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો જે લોકોને વાદન શીખવું છે. હા, ગાયન શીખવું છે તો ગાયનવાળાએ પરફેક્ટ વગાડતા આવડી જાય પછી જોડે ગાવાની પ્રેક્ટિસ કરવાની. ઘણા લોકો સાથે તૈયાર કરતા હોય એ વખતે જ ગાવાની પ્રેક્ટિસ કરે છે, એવું કરવાની જરૂર નથી. નહીં તો તમારે બંને બાજુ માઇન્ડ વેચાઈ જશે ને નહીં ગાવામાં પ્રોપર સૂર લાગે, નહીં વાદનમાં પ્રોપર તમારું ધ્યાન રહે. એટલે એક એક વસ્તુ પકડવાની, પહેલાં વગાડતા શીખી જાઓ, પછી એની જોડે ગાતા શીખો અને પછી તાલ સાથે વગાડો. આ રીતના ચાલવાનું છે. હવે ચોથા અલંકારથી, મતલબ સોરી ચોથી કાળીથી, આપણે ચોથી કાળીથી મેં તમને વાદન નથી બતાવ્યું એટલે આજે બતાવી દઉં છું સાથે સાથે તાલ સાથે, બંને સાથે પતી જાય એટલા માટે. તો જોઈએ. સા રે ગ ગ રે ગ મ મ ગ મ પ પ મ પ ધ ધ પ ધ ની ની ધ ની સા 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 ની the the ની ધ પ પ ધ પ મ મ પ મ ગ ગ મ ગ રે રે ગ રે સા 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 રે ગ મ રે ગ મ પ ગ મ પ ધ પ પ ધ ની પ ધ ની સા સા ની ધ પ ની ધ પ મ ધ પ મ ગ પ મ ગ રે મ ગ રે સા સા રે ગ મ પ રે ગ મ પ ધ ગ મ પ ધ ની મ પ ધ ની સા સા ની ધ પ મ ની ધ પ મ ગ ધ પ મ ગ રે પ મ ગ રે સા સા રે ગ મ પ ધ રે ગ મ પ ધ ની ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ ની ધ પ મ ગ રે ધ પ મ ગ રે સા.
આ આપણે ચોથી કાળીથી અને પહેલી કાળી, બંને કાળીથી મેં તમને વાદન બતાવી દીધું છે. ફિંગરિંગ ઘણા મિત્રો પ્રોપર કોપી કરવાની વાત કરતા હોય છે, પણ ફિંગરિંગમાં કોઈ દિવસ કોપી કરવાની નથી. તમે ચોથી કાળીનો સહારો લેતા હોય તો મેં જે રીતના ફિંગરિંગ કરી એવું પરફેક્ટ કોપીની જરૂર નથી, પણ તમે તમારી જે રીતે તમારી બુદ્ધિ અને સમજનો ઉપયોગ કરીને જો ફિંગરિંગ કરતા શીખશો તો ઝડપથી કામ થશે, 50% તમારો સમય બચશે. નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું. અલંકાર નંબર 16, 17 અને 18 એનું ફિંગરિંગ કેવી રીતને કરવાનું છે એ તમને બતાવીશ. ત્યાં સુધી આવજો. Good bye, good day.